Crime reporters TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વરમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝનું મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ પાંચના નામે હેઝાર્ડ વેસ્ટ નિકાલ કરતા ઝડપી પાડી હતી. પોલીસે મેગ્નેશિયમ સલ્ફર નામે ભરેલા ઓગણચાલીસ હજાર કિલો હેઝાર્ડ વેસ્ટ ભરેલી ટ્રક ઝડપાઈ હતી. છ સામે ગુનો દાખલ કર્યો. કંપની દ્વારા હેઝાર્ડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અંતર્ગત મંજૂરી ના મેળવી માંગરોળ શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતર બનાવવા રો મટીરીયલ તરીકે મોકલ્યો હતો. ગત બાવીસમી મે રોજ પોલીસે પકડી પાડ્યા બાદ જીપીસીબીના રિપોર્ટના આધારે અંતે ગુનો દાખલ થયો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગત બાવીસ મેના રોજ આમલાખાડી બ્રિજ પાસેથી હેઝાર્ડ વેસ્ટની ગેરકાયદેસર હેરફેર કરતા એક ટ્રક પકડી પાડી છે. પોલીસને મળેલ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પીએસઆઈ એબી સોલંકી અને તેમની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી મોટી માટી જેવા કાળા રંગનો હેઝાર્ડ વેસ્ટ ટ્રકમાં ભરવામાં આવ્યો છે. આ વેસ્ટ માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપનીમાં ખાલી કરવાનો હતો. બી ડિવિઝન માહિતી આધારે વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારે ટ્રક આવતા પોલીસે ટ્રક રોકી હતી અને ટ્રક ચાલક સુનિલ વસાવા પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેના દ્વારા ઇન્વોઇસ આપ્યું હતું. તેમાં મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ પાંચ નામનું કેમિકલ હતું અને તે નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી ભરીને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામ સ્થિત શુભમ ફર્ટિલાઇઝરમાં લઈ જઈ રહ્યો હતો. શંકાસ્પદ હેઝાર્ડ વેસ્ટ અંગે પોલીસ દ્વારા જીપીસીબીમાં જાણ કરતા જે તે વખતે ટીમ દ્વારા ટ્રક અને કંપનીમાંથી જરૂરી સેમ્પલ લીધા અને પૃથ્થકરણ માટે મોકલ્યા, જેનો રિપોર્ટ આવવા સાથે તપાસમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઉત્પાદિત હેઝાર્ડ વેસ્ટ મટીરીયલના નિકાલ માટે હેઝાર્ડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ બે હજાર સોળ અંતર્ગત જરૂરી મંજૂરી મેળવી નિકાલ કરવાનો હતો, પણ તે મંજૂરી લીધા વગર કંપની દ્વારા બારોબાર રો મટીરીયલના નામે નિકાલ કરવામાં આવી રહ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી માનવ આરોગ્યને હાનિકારક સાથે પર્યાવરણને નુકસાનકારક હેઝાર્ડ વેસ્ટ મટીરીયલ મંજૂરી વગર પરિવહન કરવા બદલ ગુનો નોંધ્યો અને પોલીસે ટ્રકમાંથી ઓગણચાલીસ હજાર સાતસો વીસ કિલો હેઝાર્ડ વેસ્ટનો જથ્થો જપ્ત કર્યો છે. ટ્રક સહિત કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવાની પૂછપરછમાં જાણવા મળ્યું કે આ વેસ્ટ નાંદોસર ઇન્ડસ્ટ્રીઝના મેનેજર સોહેલ નાંદોલિયાએ યાસીન ઉસ્માન દિવાન મારફતે ભરાવ્યો અને પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા, કંપનીના માલિક ઈશાક સુલેમાન નાંદોલિયા અને શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટકર્તા સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.